દહેગામ નગરપાલિકા એટલી હદે ગઈ કે દેશના સૈનિકોને ભરતી પ્રક્રિયામાંથી નાબૂદ કરી દીધા હતા, શર્મને નેવે મૂકી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના દહેગામ નગરપાલિકામાં અંતિમ ક્ષણોમાં પાલિકાના મહિલા પ્રમુખ વૈશાલીબેન સોલંકીના અધ્યક્ષસ્થાને સોળ બાર બે હજાર પચીસના રોજ સીધી ભરતીની જાહેરાત કરવામાં આવી, જેમાં પાપ મોભારે ચડીને પોકાર્યું હતું. ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ સામે આવતા વહીવટકર્તાનું ભરતી કાંડ પ્રક્રિયા ગુજરાત હાઈકોર્ટે રદ કરી નાખ્યું, જેને લઈ નગરજનોને દહેગામના આજુબાજુની જનતા સામે નગરપાલિકાની પોલ ખુલ્લી પડી ગઈ. શાસન કરતા હાઈકોર્ટની ગાઈડલાઇન્સને નેવે મૂકી મનસ્વી ભરતીકાંડ આચરતા પાલિકાના ફરજ બજાવતા અખિલ ગુજરાત કર્મચારી મહામંડળને અન્યાય થયો હોય તેમ લાગી આવ્યું, જેને લઈ અખિલ ગુજરાત કર્મચારી મહામંડળના પ્રમુખશ્રીની હાજરીમાં ચીફ ઓફિસર સાથે મળી ભરતીમાં ગેરરીતિ આચરતા અશોકભાઈ રાઠોડ દ્વારા માહિતી અધિકાર હેઠળ માહિતી માંગતા ઉમા રામીણાએ પિસ્તાળીસ દિવસ બાદ પણ માહિતી આપી નહીં. જ્યારે અશોકભાઈ રાઠોડ આગળનું પગથિયું કમિશનર કચેરીમાં ભરતા ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ દાખલ કરી હતી. ગુજરાત હાઈકોર્ટને ભરતીની પ્રક્રિયામાં ભ્રષ્ટાચાર જેવું લાગી આવતા સદંતર ભરતી પ્રક્રિયા નેસ્તનાબૂદ કરી દીધી. અશોકભાઈ રાઠોડનો મોટો ખુલાસો કરતા પાલિકાના પ્રમુખ અને વહીવટકર્તાઓની નીંદ હરામ થઈ જતા આખરે ચીફ ઓફિસરે ભરતી પાછી ખેંચી તેવું નિવેદન જાહેર કર્યું. સાથોસાથ એક બાજુ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સૈનિકો સાથે દિવાળી જેવા તહેવારો ઉજવતા હોય છે, તો બીજી તરફ દહેગામ નગરપાલિકા દેશના માજી સૈનિકોની ભરતી માટે મૂકવામાં આવતી જગ્યાઓ પણ ભરતી પ્રક્રિયામાંથી કાઢી નાખી, જેને લઈ માજી સૈનિકોએ પણ નારાજગી જતાવી. દહેગામ નગરપાલિકા આવા કેટલાક ભ્રષ્ટાચારો રહ્યા હશે અને શું સાબિત કરવા માંગે છે તે ચર્ચાનો વિષય રહ્યો હતો. એ તો સાબિત થઈ ગયો કે દહેગામ નગરપાલિકા ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયો હોય તેમ લાગી રહ્યું છે.
તાજેતરમાં દહેગામ નગરપાલિકા દ્વારા ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ. ભરતીની પ્રક્રિયા જ્યારે કરવામાં આવી એ વખતે હું ઓફિસ ખાતે હતો નહીં, ગાંધીનગર ખાતે હતો. બીજા દિવસે આવી મેં મહેકમ શાખામાં તપાસ કરી તો કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવેલ નહીં. ત્યાર પછી ચીફ ઓફિસરના આરટીઆઈ મારફતે મેં માહિતી માગી. આજે દોઢ મહિનો થવા છતાં હજુ કોઈ માહિતી આપવામાં આવી નહીં. જેથી મેં કમિશનર કચેરીમાંથી માહિતી મેળવી અને માહિતી મેળવ્યા પછી જાણવા મળ્યું કે ભરતીની અંદર અનેક પ્રકારની ગેરરીતિઓ, અનેક પ્રકારના જે સરકારની ગાઈડલાઈન પ્રમાણેની જે જોગવાઈઓ કરવી જોઈએ એ જોગવાઈઓ કરી નહોતી. જેથી હાઈકોર્ટ સિવાય મારી પાસે કોઈ વિકલ્પ નહોતો.
જેથી મેં તાત્કાલિક અસરથી સત્તર નગરપાલિકાએ કબૂલ્યું છે કે આ ભરતીમાં ક્ષતિઓ હતી તો એ ફી એ ઉમેદવારોને પરત આપવી જોઈએ, કેમ કે એમાં ઉમેદવારનો વાંક શું? તમારી નાકામી અને તમારી ગેરરીતિઓના કારણે જો કર્મ જે ઉમેદવારો હોય એની ફી ના લેવાય. બીજું કે આ ભરતી માટે જે લાખો રૂપિયાની ખર્ચ કરવામાં આવ્યો એ ખર્ચ નગરના નાગરિકોના કરવેરામાંથી આ ખર્ચ વસૂલ થવાનો છે. એટલે હું એ પણ કહેવા માંગુ છું કે નગરના નાગરિકો શાના માટે આ તેનો ટેક્સના નાણાંનો વ્યય થવા દે. એટલે નાગરિકોને પણ હું આહવાન કરું છું કે આવા તત્વો જે નગરના નાગરિકોના કરવેરાનો દુરુપયોગ કરે છે એની સામે પણ નાગરિકોએ અવાજ ઉઠાવવા હું એમને જાહેર અપીલ કરું છું. નગરપાલિકામાં જ્યારે નગર પંચાયતમાંથી નગરપાલિકા થઈ ત્યારે એકસો ચોસઠ કર્મચારીઓનું મહેકમ હતું. એ મહેકમ પંચાયત થયા પછી વસ્તીનો વધારો થયો એટલે મહેકમ વધવું જોઈએ, તેની જગ્યાએ નગરપાલિકાએ એકસો ઓગણત્રીસ કર્મચારીઓનું મહેકમ મંજૂર કર્યું. આ બાબત એમના ધ્યાન દોરવા છતાં પણ એ એનું નજરઅંદાજ કરી. વસ્તી વધી છે, વસ્તી જ્યારે બત્રીસ હજાર વસ્તી હતી ત્યારે એકસો ચોસઠનું મહેકમ હતું, ત્યારે અત્યારે હાલ પાસઠ હજાર અંદાજિત વસ્તી છે ત્યારે એકસો ઓગણત્રીસનું મહેકમ કર્યું. જેમાં પાણી પુરવઠાનો જે સ્ટાફ છે, નગરપાલિકા વિસ્તારમાં આજની તારીખે સોળ વોટર વર્ક્સ છે, એ એક પણ વોટર વર્ક્સના ઓપરેટરની જગ્યા મંજૂર કરાવી નથી. એટલે આવી મોટી બાબત નગરની અંદર તમે જુઓ તો ચારે બાજુ પ્લાસ્ટિકના કચરાના ઢગ જોવા મળે છે. એકમાત્ર એક એસઆઈ છે એ પહોંચી નથી પડતો, તો છતાં પણ એની ભરતી ના કરી. બીજું ફાયર વિભાગ છે, જે ફાયર વિભાગમાં આઉટસોર્સિંગ કર્મચારીઓ છે તો એ જગ્યા પણ મંજૂર થઈ છે, તો એની ભરતી ના કરી. એટલે જે ભરતી કરવાની જે પ્રક્રિયા હાથ ધરી છે એ એમના જે આ સેટિંગ હતા એ સેટિંગ વાળી જગ્યાઓની આ ભરતી પ્રક્રિયા એમણે કરી છે. અને છેલ્લે મારી પાસે સતત જે સત્તાધીશો હતા એમણે મને સતત સંપર્ક કર્યો અને મને ઓફર કરવામાં આવી કે તમે બોલો એ હું કરું, એટલે મને ખરીદવા માટેની પણ આ ઓફર કરી. એટલે હું દહેગામની જનતાનો એવો આભાર માનું છું કે દહેગામની સાહીઠ હજારની વસ્તીમાં અશોક રાઠોડને કોઈ ખરીદી શકે એવો કોઈ ઈસમ નથી, છતાં બી મારી મને ખરીદવાના આ લોકોએ પ્રયત્નો કર્યા. એટલે આ લોકોની હીન કક્ષા કેટલી છે અને આ સતત ભ્રષ્ટાચારીઓ છે અને ભ્રષ્ટાચારના હું આગામી સમયે ઉજાગર કરીશ. જે ખોટું કર્યું છે એના માટે કમિશનરના અગ્ર સચિવશ્રીની પણ હું મુલાકાત મેં માગી છે, એમને મળીને કહીશ કે આ ભરતી કરવા પાછળ એમને જે ગેરરીતિઓ કરી છે, તમે ચૂંટાયેલી પક્ષને સાઈડ પર મૂકો, પણ જે અધિકારી તરીકે ચીફ ઓફિસર છે એણે કેમ ખોટું કર્યું? તો
આજે દહેગામ નગરપાલિકાની અંદર ભરતી પ્રક્રિયાનું કામ ચાલી રહ્યું છે. આપણું રોસ્ટર મંજૂર થયું અને એકવીસ નવા લોકોની ભરતી કરવાની છે. એની અંદર ચોવીસો કેન્ડિડેટોએ પોતે ફોર્મ ભર્યું છે અને એની પણ કામગીરી ચાલુ છે. એમાં પણ બંને સ્કૂલના શિક્ષકો અમારી જોડે હર હંમેશ મદદની અંદર ઊભા રહ્યા છે અને એનું જે કામગીરી ચાલી રહી છે, તો બિલકુલ પારદર્શક ભરતી સરકાર દ્વારા કરવામાં આવશે. દહેગામ નગરપાલિકાનું માધ્યમ છે અને આગામી દિવસની અંદર એકવીસ જણની આ ભરતી થવાની છે.
રિપોર્ટર દિનેશ ચંદ્રસા, દહેગામ.